દિવસે વધી રહ્યો છે. રાજપૂત સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે ત્યારે રાજપૂત સમાજ દ્વારા ગોંડલમાં એક સભાનું આયોજન કરાયું હતું, જેમાં સમાજના અગ્રણી દ્વારા સમાધાન કરવા માટે આહવાન કરાયું, પરંતુ સમાજ દ્વારા સમાધાન ન થયું હોવાનું સામે આવ્યું. ત્યારે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડથી એસપી કચેરી સુધી રાજપૂત કરણી સેના દ્વારા રેલી યોજવામાં આવી. રૂપાલાએ કરેલ ટિપ્પણી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવે તેવી માંગ સાથે રેલી યોજવામાં આવી. જો ટિકિટ નહીં રદ કરવામાં આવે તો આવનારા દિવસોમાં આગળના કાર્યક્રમો કરવામાં આવશે અને જો રૂપાલાને યથાવત રાખવામાં આવશે તો તેને હરાવવામાં પણ આવશે.
ફરિયાદ હતી એસપી સાહેબને કે જે પુરુષોત્તમ રૂપાલાએ સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, અમારી પહેલાં પણ જે માંગણી રહી છે ને અત્યારે પણ અમારી એક જ માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલાને હટાવવામાં આવે અને આવનારા સમયમાં જો સરકાર નથી હટાવતી તો અમારો જે વિરોધ છે એ ઓમ પણ યથાવત છે. અને કાલની જે સભા ગોંડલ મધ્યે મળી એ એક રાજકીય સભા હતી, નહીં કે કોઈ સામાજિક સભા. અને અમારી જે અમદાવાદ ખાતે સંકલન સમિતિની બેઠક મળી એનામાં જે નિર્ણય લેવામાં આવ્યા છે એ આધારે શ્રી રાજપૂત કરણી સેના તેમજ સંકલન સમિતિ એ જ નેજા હેઠળ ચાલશે અને સમાજને સાથે રાખી અને કરણી સેનાને પહેલાં પણ સમાધાન જે માફી છે નથી માન્ય રાખી અને હજી પણ માન્ય નથી રાખી અને પછી માન્ય નથી રાખવાના. અમારી એક જ માંગ છે, રૂપાલાની ટિકિટ કાપવામાં આવે, એને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવે, નહીં તો જ્યાં પણ રૂપાલાની સભા હશે, જ્યાં પણ રૂપાલા લડશે એ સીટો ઉપર અમે એને હરાવશું.
Gujarat ની બે બેઠકો પર ભાજપે ઉમેદવારો બદલ્યા છે. વડોદરા બેઠક પર રંજનબેન ભટ્ટને બદલીને હેમાંગ